લ્યો હવે કુંવરસિંહ ઘડીક ઊંઘો.
હા,
તમે તો હમી ગો, હાલ ના જવાય, હજી તો સાડા દસ જ્યાંથી ભૂતનો પોરો દોઢ વાગ્યા પૂણા બે વાગ્યાનો હોય, ઘડીક આડોલી થો ને કે આશી રાતનો ઉજાગરો થાય.
ના ના, હાલ ને હાલ સાધવા જવું છે, હેડો ને. હા, આપણે તરત ને તરત જવું છે, હેડો ને.
ઉભા રહો, મન તો કલમ મંજૂરી દેવા દો.
કલમ જોઈ લો, હેડો.
ઉભા રહો, નથી હાલતી કલમ કો
ફેરથી જોવો,
ફેરથી ના જોવરાય ને, ઘડીક આડુલી થો.
પણ હાલ ટાઈમ થઈ ગયો છે, હેડો ને.
અને પણ તમે આકલા શાલો પછી અહીંયા તો ભૂત આવી છે નહીં.
હા,
અમે બે વર્ષ મરી ગયા હતા ને, આજે ભલ ભલના સકા છૂટી ગયા તો સોફેર ઝટિયા છૂટો અને ઓમ ખાઈ જો એમ કરી હતી. અને તમે તો અને પહેલા વહેલા છો તમે તો, અને તમે જો પહેલા વહેલા છો પણ હકરી વર રાખવી પડશે.
ઘણા બધા આવે છે ભૂત. હમ,
એ તો ચેટલા વિનું તો લઈ જવું પડે, ન કે તમે મોદા થઈ ગયો ને તો હમાય ના થઈ ગયો.
એવું છે,
એટલે ભલા દીદી પણ હું શું કરી, હું શું અહીંયા ભલ ભલા ભૂત છું, જેને આવી તો એ મોંમાં આવી તો સોટીઓ કાપી કાપીને કોળા મિલ્યું. હું તો ચેટલા પચીસ વર્ષથી સોટીઓ કાઢી ગયા છી.
એવું છે એમ. હમ,
તાણી તમારી તમે ખાલી એક ફેરો ખાલી આ હેલાર આવજો ને તમને ખબર પડશે.
મને પણ બીક લાગે છે ભૂતાની.
ભલ્યા ભલા આદમી હું શું કરે, તરવેલની મોને આવી છે ને બધું એને જે જોતું છે ને એ બધું ખાવા આવી દે.
હા,
અને છેલ્લે છેલ્લે ભાઈ પગે વાઢીને આલવો પડે, પણ બીજાતા નહીં હો. અને એક દંડા જો સફળ થઈ ગયા ને તો ભલ ભુવા ભલ ભલા ભુવા ની તાંત્રિકો માંત્રિકો આપણે ચીરચીર ફરતા હશી.
હમ,
ઓવે આ તો કાળી ચૌદશ કોઈ જમતમની વાત નથી. આયા છો કે ઘડીક ટળો પરા, હું તો શીખ ચેટલાની હારે લઈ ગયેલો છું સુંઘડી છે બધું કાળી ચૌદશ ના દાડે સાધવા, પણ આવા તો કોઈ વાખડ્યા ના.
પણ હાલ ટાઈમ થઈ ગયો, હેડો.
તમે તો તો ઘડીક ઊંઘો પર આવી તો માતા હમણાં હાસી જગાડ છે, સાડા બાર થાય કે હા કમ્પ્લીટ.
પણ અમે પહેલી વાર આવે છે એટલે જ આવે. સાડા બાર વાગે કમ્પ્લીટ જગાડજો.
હું તો જાગી જાય હોફ લઈને તમે ત્યાં ઘડીક આડું તો પરા, ઘડીક આડું લીધો ના કે પછી તો પછી ઊંઘવું પડે ઘડીક, આશી રાતનો ઉજાગરો થાય, ઘડીક ઉઈ જો.
હા,
આ એક તો દસ વર્ષથી અમાર ભેળો જાધવા આવે છે, એની તો ઊંઘાઈ ગયો છે, પણ આ આ નવા આવ્યા છે, પણ હું નવા નહીં એ મને ખબર પેલા વહેલા આવી છે, હમણાં ખબર જો સુડવેલીઓ આવી છે ને તો તો એની ખબર પડી જાય. હમણાં કઈ જિંદગી નોમ નહીં લી કે હું તો બીજું પા કઈ આવવાનો નહીં એવું. હમણાં તમે જુઓ.
તો મામાની જો સોટી હાથમાં આવી ગઈ ને તો જેમ પાટણનો મહેલ બનાવ્યો હતો ને એવો બંગલો બધો હશે કોણ.
ટાઈમ થઈ ગયો છે હો. હડો હડો, ટાઈમ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે.
શું છે લ્યા? શું કેમ લે ભલા આદમી?
કાળી ચૌદશ નહીં આજે?
હું તો ઊંઘમાં ને ઊંઘમાં આ તો અઢી વગાડ્યા પરા.
એટલે બાર વાગે જવાનું હતું આપણે.
કરી છે ભૂલ થોડીક. હેડો ઉતવાલ કરો બરો મને.
કલમ જોજો, હું પહેલી વાર આવ્યા છે, દોઢ હારો જો.
બરોબર વર્જન ટેમ તો પણ વધારે થઈ ગયો છે હો પાછો.
એવું છે એમ?
હમ આઈ ગઈ કમ્પ્લીટ.
આવી ગઈ કલમ?
હા, કલમ કમ્પ્લીટ આવી ગઈ છે. ચલો હવે
લે હડો, હટ હટ સાજીને આવતા રહે, હેડજો.
તમે ઉતવાલ કરો હેડ.
હા, મેં ઉતારતો
હઈ હઈ ભલા આદમી, પેલું બધું સાધવાનું તો બધું ભૂલીને આયા છો.
ભૂલી ના આવ્યા છે.
તાણી લઈ રહ્યો હેડો નકી નકે પછી ને નકે પાછી અહીંયા તો શું શું ખબર આવજો હમણાં.
લે હડો તાર લઈ હેડો. તો લેવું પડશે જ ને એ રીતે.
એ તો અમે કાળા ઉધી કાઢીને ખાઈ જાય અહીંયા તો.
પણ ભૂવો છો તમે, તમારે યાદ રાખવું પડે કે
પણ તમે તો ઊંઘમાંથી ઝબકાયા સમકાયા હતા સુબાના. લ્યો આમાં શું લીધું તમને બતાવું.
આમ શું શું લીધું છે પેલું બતાવો, બતાવો તો.
આ તરવે આ ના, આ તો ઓમ એનું કુળાંડું કાઢવું પડશે અને સોબે રબીલની ગુલાલની તાણ તો ભૂત એ આ આર્યો નહીં, આ સૂટી કાપવા લીધું સ્પેશિયલ.
આ છોડવાનું ભૂત ને તો પેલું શું પડ્યું છે?
તમે જુઓ એ ઓમાં તૈયાર છે.
એવું એમ?
ઓમાં પૂરીયું જુઓ, પૂરીયું ટોસ અને આ ભજીયા સણંગ લોટ અને નવ કરું અને આ બધું પેલું અહીંયા નાલ છે ને તાણી તો એને પાછળ જ વળશી.
એવું કરો. હા, એવું છે એમ?
ઓવે અને જુઓ તમને જો જો એને તમારે જો આપણું કોમ કરી જાય ને તો તો બેડો પાર થઈ ગયો.
હા,
તમે આખા ભારતમાં તમે એકલા જ નહીં ગોઠી કો, કોઈ નહીં એ. તમે આમ કઈ નોમ કરો ને પોનસી આદમી હેઠા.
એવું છે એમ? હોવે, એવું એમ?
ઓવે પણ અહીંયા ભૂતન હોમાં ના પડતા. પણ હળવા જો ઊંચાઈ ઉંદેડો ખખડાને બિયણા તો તમારી પાસે બાળમી થઈ જાય.
હા, બીક લાગે છે પાસે મન તો.
એટલે હળવા જો તમે ઉપડા ઉસાળવી સાવળી હેડો મારી ચેકી હેડે આવજો.
હા, તમારે ચીડે ચીડે શું છે?
બરોબર
શું રહી ગયું વળી?
ત્યાં તુબ તુબ કરવાનું તો ઓમાં છે.
અરે રહી ગયું છે.
તારી કરો શેડો ઊંચો કરો, સાવળી મેલું કરો. લ્યો ચોય પણ વાયટી જો વાયટી જાડે જી.
તમે મોરે થવા છો પાછી, મને બીક લાગે પાછી.
અરે આખો મરી છે ને શું આમ કરો ભલા આદમી.
હોવે પાછી.
જો જે ઉંદરડો ખખડાય જો સમજ્યા તો પાછા પાછી સાધના નહીં પાછી પીલી થાય પાકી તમારે.
હા, એવું એમ.
હું હળવા હળવા થઈ ગયા હો આવડે આવે હડો હવે, નકર ટેમ ચોપોરો છે.
વિજુભાઈ, એક મિનિટ હાલો, મને આ ભૂત આવી તો
તમે તો અત્યારે તો બીજા આમાં ગયા છો, તો પછી બાળમીના દોયડા ચાલ કરશો? ઓમની ઓમ બીજો છો થઈ ગયા હો.
મારા ભાઈને એક તો રાખવું પડે કે
અલ્યા આ તો હા ફૂસી છો હજી હોય ને હોય ઘેરની ઘેર હજી તો શશમનમ શું થાય? હેડો
અહીંયા જવાનું એમ.
એ કુંવર છે, અઢી વાગ્યાથી જડિયો જીવે જાગતો નહીં.
હમ
હું તો કહું છું કોઈ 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 પાડતું જ નથી ને.
કોઈ દાગતું નહીં. હેડો હેડો, કોઈ નહીં દાગતું. ના,
તો હેડો. એટલે શું સમજી જો તારા તાર
હું પેલા હોતો આવ્યો છું એટલે મને બીક લાગે.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. મારી બેટી ગાય વિવાતી નહીં, ખોટો ઉજાગરો કરાવે છે. અરે ખોટો ઉજાગરો કરાવે છે. આજ આ હમી હોદથી વિવાહું વિવાહું કરી છે પણ ગતું વિવાતી નહીં હારી. અને વાજી ગયા છે અઢી, અડધી રાત તો જતી રહી ને અડધી રાત કાઢવાની રહી. હવે વિવાઈ જા પૈસા, વિવાઈ જા કહું છું, વિવાઈ જા.
અઢી વાગ્યા છે
કોઈ પાડે નહીં.
અને તમે અહીંયા પાછા આમ બિયાતા નહીં ગતું એ, ન કે અહીંયા તો તમને ખબર નથી યા ઓમ ભૂત આવશે ને એટલે ડિજિટલ નો.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. મારી બેટી આ કાળા રાતના ચિયા હેડ્યા છે. જવાઈ દો, આ મન લાગે છે નક્કી માલ બાલ કાઢવા હેડ્યા નહીં, રાતના સપના આવ્યા હોય ને માલ કાઢવા હેડ્યા છે.
હું શું કહું છું, તમે ગમે આમ ગમે હોય ને તમારે આમ ગતું રેડી હું છું એટલે તમારે રેડી વાત જ પતી ગઈ.
હા,
હું છું તો તમારે ભૂત કે બીજું કોઈ બિયાવાની ચિંતા નહીં થતી.
મારું બેટું ટોપલો આવડો મોટો લઈને આયા છે, નક્કી માલ મોટો લાગે છે. સપનામાં કોક આવ્યું છે એવો હો. અને હથિયારે આવડો ને આવડો લઈને હેડ્યા છે, કોક નવું છે ઓમો.
મોડું શું છે? તકદું ઉતવાળા
મારું બેટું કોક ખખડાવે છે બીજું ભાવ, કોક ખખડાવે છે.
હા, તો વાયડે મુંદેડા. તમે શું અત્યારે ઓમનું આમ કરો છો? હજુ તો ભૂત તો બધા હજી હવે આવવાના છે. શું ખખડાવે ખખડાવે આખો?
ખણન ખણન ખખડ્યું એટલે મેં તમને કીધું.
અલ્યા હું શું એટલે તમારે ચિંતા કરવાની જ નથી. આપણે જેટલું ખવડાવશે એટલું ખાવાનું, બીજું નહીં નહીં ખોય ને હું મારી ફેરો કાપી કાપી નાખી દઉં સાફ સાફ. પણ આપણે સૂંઘણી નહીં, આપણે કાળી ચૌદશ ચાધવી એટલે ચાધવી.
ચાટવું એટલે ચાટવું.
અને તમે તો કોઈની હજાર જણની ગોઠ આમ કરજો ને ફૂંક વેળા એટલે પોનસી આદમી બદલ નોમ પડશે, બે હજાર ઓમ પડશે.
મારું બેટું મને બીક લાગે છે પણ.
એવું હું શીખડાયું તમે તારે જે બીવરાવતું છે હું શું હેડો ભલા આદમી હેડો.
ઓ તારી બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. પાંચસો ઓમ પડશે ને હજાર ઓમ પડશે ને બે હજાર ઓમ પડશે. મોટો માલ લાગે છે આજ તો. એટલે ગોમના સરપંચ સિવાય લેવાની વાત છોડો.
હેડો, ટેમ થઈ ગયો છે.
એટલે બીજું બા ઉભા તો રહો.
એટલે હેડો કી પાણી ટેમ થઈ રહ્યા છો છે.
હેડો તાન. મારું બેટું કોક ખખડા છે.
તો આ તો કાળી ચૌદશ ખખડે તો ખરું કે તમે સમકશો મત. અલ્યા
આ કોક છે મારું બેટું.
અલ્યા કોક છે તમે હેડતું જોવા જાવું છે.
અલ્યા
શું છે લે? લે સરપંચ તું શું કરે ભાઈ?
સરપંચ તમે
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. હું અહીં શું કરું છું એ જવાબ તમારે આલવાનો છે.
કેમ શું છે જી?
આ ત્રણ વાગવા આયા ચો હેડ્યા છો રાતના?
અહીંયા અમે તો કાળી ચૌદશ સાધવા જશે, તમે કેમ આયા છો?
ના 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 ના, આ ટોપલા ને બોપલા લઈને હેડ્યા છો. કોક માલ વતાયો છે ને સરપંચ ને પૂછાવાનો ગોમમાંથી માલ લઈને જો, ઈ તો અસંભવ છે.
લે માલ લઈને આજ કાળી ચૌદશ છે અને તમારે કોઈ કડું બીજું આલું તો આલો, અમે જાજી નાખશે ભેળું. નકે આ તો નથી સરપંચ પણ એમાં નહીં હેડે ભૂતમ તો.
સમો
તાણી ભૂત હમણાં સુડવેલું આવશે, ભોડા વણીને ખવાઈ જેલી પગ વણીને દાઢી વણીને મૂસા વણીને બધી આવશે. તો તમે જો જાહો?
તમે શું કોઈ ભૂતળા સાધવા હેડ્યા છો?
અમને તો અમે તો અમારું બધી વિજી કરીને હેડ્યા ભાળો વાલી તુલસી લેબુ લટકાયું અને તમે તો કોરા કટાયા છો, વળતા જાય તા ઝાડો થઈ જાય, જતારો ઘેર નકે.
બીજી કરીને હેડ્યા છે આજો.
ના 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 ના, તમે જૂઠું બોલો છો. તમે હેડ્યા છો કોક માલ કાઢવા જ હેડ્યા છો.
સારું તાણી આવો ચીડ ચીડ જોવું હોય તો હમણાં ઉભા રહો હવે.
તો હેડો ચીડે.
એમ હા શું કહો છો
જો હેડજો, આપણે મોડું થાય,
લે હેડો, આપણે મોડું
તમે? હા
ટેમ થાય છે.
થાય.
શું કહો છો?
હાસુ કે છે હાસુ?
હા શું ને પૂછો હજી એને મેં પેલા વેલા લાયા છી.
પેલા વતરા અમે જ આયા છે.
એને હું હું શીખડાવું તાંત્રિક વિદ્યા.
હા
એક હાથ ઓમ કરી પોનસે આદમી ઓમ જાય, હજાર ઓમ જાય, પંદર ભોયમાં પેહી જાય.
બરોબર છે. અરે પોનસી એમ
આખા ગોમની ના ગોઠી રે હવે, એટલે ગોઠતા છી.
આ પોનસી પોનસી કરીને પૈસાની વાત કરી.
અને મોમાની તો સૂટી કાપવાની છે સ્પેશિયલ લાવી ભાવ.
હા
હા દો સ્પેશિયલ છોટ
કના મોમાની?
મોમો હમણાં આવશે, હમણાં ખાવી લાયા ખાવાનું અમે, અને તમે તો આયા કોરા કટ, તમે તો ખાઈ ગયા ગરંટુ વીકની.
મોમો આવે ને એને ખાવાનું ના.
હેડો આપણે
હેડો તાણ.
બરોબર છે.
એનો વિશ્વાસ ન કરવો સરપંચ, હેડો.
મારા બેટા હસુઈ કોક ડાયરીમાં દારૂ લાગે છે. અરે પૂરી વાત તો નથી જ કરતા, નક્કી કોક તો છે જ. આ માલ કાઢવા જ જોઈશે. મારે આવી નાની નાની વાતોમાં વિશ્વાસ ના કરે, જાવું જ પડશે એને ચીડી ચીડી.
હા બીજુબા,
હવે ઠેઠ પહોંચી ગયા છે
આ એરિયા ચિયો આવ્યો?
ઈરિયા વળી. હવે બસ આ સાધવાનો છે એ ભૂતાનો ઓવે, પણ હજી થોડુંક અડધો કિલોમીટર આગું છે.
એવું છે?
જાવડી નહીં જાઓ, હવળા હવળા આવજો, ઓથી નહીં જાઓ, જાવડી જાવડી ભાળો લડો જોરથી. તમે હજી મોરી આવો.
બીજુબા શું છે?
આઈ ગઈ. તારે ખાવું હોય નહીં તો અહીંયા ઠકાણે ઠકાણે આય તું. હવે જો હેડો, હવે નીકળો ના કે હોય હોય તમને પટાવશે પછી. છે હું નતો કહેતો ઘેર કીધું ચમ ચમ છે, તમે કહો ના ના બિયા ના બિયા ભાળો એ ભાળો લબડી રહી.
હવે તમે કહેતા હતા ને,
હવે અહીંયા આવશે પૂરીઓ ને બધું ખાવાય. હેડવાનું કરું હવે, હેડજો એકદમ. જો હું નતો કહેતો
હવે તમે કહેતા હતા ને આવા નવા કેટલા પૂતા છે ને,
તાણી હજી તો મોમોન મોમોન બધું બાકી છે. આ ભાળો આલા છે, પણ હજી ઘડીક ઊભી રે, ઘડીક ઊભી રે. પણ પણ ઠકાણે કુંવરસિંહ હું નતો કહેતો લ્યા, તમે ઉભા રહો ના જાઓ તો પણ તમે એમ તો ના ના બીયું.
મને બીક લાગે છે. પણ તમે કહેતા હતા હું આવું ખબર તો ના આવે.
એ ઊભી રે ઊભી રે, હટ્ટાની ઓણી છે ઘડીકની, ઘડી ખા ખાઈ કહેતી નથી. તમે નતા કહેતા, તમે તમે હવે હેડવાનું કરો હળવા હળવા.
કહેતા હતા પણ અમે બોલો
બસ હવે બોર્ડર બીજી લાગે ને તાલુકો ને જિલ્લો ને બધું આટલા રાખવાના કે બીજી વાળી પેલા જિલ્લાની આવશે નહીં તો બધું ખાઈ જાય ને આપણે નહીં રાખી.
આપણે રાખ.
ઉભા રહો તમે હવે એટલે ચાલતા નહીં હો.
હા
ઓમ બ્લેમ ક્લેમ ક્લેમ તમારે આમ સ્વાહા. બસ જાવડી ટોપલો ઉતારો, બે હાથે પકડો.
હા, કોઈ ભૂલ્યા નથી.
કોઈ ભૂલ્યા તો નથી ને? મારો ક્રીમ સ્વાહા, ઓમ લીમ ક્રીમ સ્વાહા. કુંવર છે જીવ બેલો સરપંચ પાંચ વર્ષથી આપણને ખબર છે.
હા, હવે પોસ વર્ષથી આવી છે.
હાલ આપણી આપણે કાળી ચૌદશ જાધવા નીકળ્યા ને એની જો ચીડી ચીડી હોર આપણી રાખવા આવ્યો તો ની, પણ એની તો બીજી એવી કરવી છે ની, એવી ઓમાં સાધના કાળી ચૌદશની અત્યારે જાધા પડી હજી જિંદગીમાં આવે જ ના હીરો.
હવે આપણી ઓર રાખતા હતા ઈ રહ્યા. હવે આવે જ ના,
ઓમ લીમ ક્રીમ સ્વાહા. એ સરપંચની તો તમે જોવો હવે હીરો કદી જીતશે જ નહીં.
છે જ નહીં.
ઓ મારા બેટા, આ તો નથી લ્યા ઊનું કાઢવા આયા નથી, આ આ તો સરપંચ નો મૂળો કાઢવા આયા છે, કાવેતર કરવા આયા છે, કાળી વિદ્યા શીખી છે.
લડો
કોને તો ગોમમાંથી બહાર કાઢવા પડે. આ બધું આ શું કરવા બેઠા છે?
તો મને આવી ગયું.
થઈ જાય તારી.
હા
પકડો. પેલી કળ નથી કરતી ની, એની તો ઉમણી આવેલી હતી.
હા,
પંદર મિનિટની વાર છે, હટટ બીજી કરવાનું કરો ને કે ખાઈ જાય, આબરૂ એ ના રાખે ઈ તો.
આવતી કેમ ના એ રીતે?
તો આવજે બસ. આ ઓય મેળો, આ એ આ એનું ઉભા રહો. તરવેલી મને ઉભા રહો, સેકો આલવા દો એકદમ નો. હે મોમો આવી તો સોટી તમે હાથમાંથી હથિયાર ના છોડતા. લાવો અગરબત્તી લાવો, જો આમાંથી કંઈક વસ્તુ કાઢી દો.
અગરબત્તી લો.
અગરબત્તી ઉભા રહો, મારે જો તમે હે તો પછી આ બીજી હું શીખડાવું છું, આવો ઉપયોગ ના કરતા કઈ દી પાછા. હો શું કીધું?
હા,
હોય ને કે ભૂકા કાઢી નાખી આવતા બાર મહિના આવતે આવતે. તમે ઉપયોગ અળવો ના કરતા, ફેર સદુપયોગ કરજો. તમારે કોમ કાઢી નાખીએ. પાટણમાં એકી રાજ્ય કોટસે નવરાયો હતો.
હોને એવું છે એમ?
ઉવે ઉવે તારી કેમ થઈ ગયો હવે?
તો હવે તૈયારી થઈ ગઈ છે આપણે બધી. જો વિધિ
સુગણી સાધવાની હવે તૈયારી છે. શું બીજા તાને ગમે આવે તોય
ના બી એવું તમે તો જબર આવે. હા, બધું જબર ફાવે છે આવી બધું.
હવે જ કે આઈ ગઈ.
શું આવી ગયું?
શું લેવું છે? આઈ ઓમ હેઠ
શું આવ્યું બીજું બા?
ચૂડવેલ આવી છે. તમે સોમો રો ને કે તમે કોઈ બહાર ના નીકળી જતા. મોય ના આવતી.
તમને તો વિધિ પણ જબર ફાવે.
હટ હટ તારી મોઈની છે એટલે.
અરે
લે ઉભા રહો. લે એક પૂરી ખાઈ જતી રે, જતી રે. કેમ ઓમ કરે છે?
વીરે તું વીરે વીરે.
એ રોમ, આ શું છે? હે, વગર પુડાળી સુળવેલો ને સુળવેલો આવે છે, આ શું કરવા માંગી છે આર્યા?
એક હતી બીજી આ પાછી છે.
ઓમ પ્રામ ક્રીમ ક્રીમ ભૈરવ પ્રામ ત્રામ સ્વાહમ રામ ક્લિક રામ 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 સ્વાહમ નમઃ ક્રીમ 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 સ્વાહમ સ્વાહમ.
બસ બે તારી. ઓમ ક્લીમ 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 સ્વાહા. લાવો
એ ભુવા, ઓમે ઓમે, તમ નવો નવો ભુવો લઈને આવ્યો છે.
બીજું શું છે?
અરે પેલો ભુવો થી જો ઓની પેલા બે વર્ષ પેલા આવ્યો ધીરો.
ચિયો હીરો તો નતો પૂરીઓ ખવડાવતો, આ તો હારો છે.
બીજું ભાઈ એક તો આ છે ને, આ બીજું
ચિયો છે બીજો છે.
બીજું છે.
મારો એ એ એ બોય, આ તારી ઓણ છે, તારી ઓણ ઓમ રે હે. પછી જા તું ઓમાં ઓમાં અજવાળે અજવાળે આઈ તું વર્ષાંગ
હા
આથી જે પૂરીઓ તો
હા તો કેટલાય આવી છે, એક નહીં કેટલાય આયા જો.
પૂરીઓ પૂરીઓ થઈ રહી છે.
હા તો પ્યાડા ખોખા છે.
આ પેડલ ખોખામાં શીખશો. લ્યો ઓમાં ચાલતું તમે થોડું પેલા આલો. હીરે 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 એક એક હાલતું. આ તો તાપી એમ જ નહીં. આ તો અમે નતા કહેતા, કીધું રજા ખાઈ જાય અહીંયા.
તમે કહેતા હતા પણ તમે કરે લાવતા હતા હંગાત તા.
તમે ત્યાંમાં તો બસ થઈ ગયો. બારો મને અગરબત્તી હવે મોંમાં ઓંબાઈ દો. અમારું ઉભા રહો, હું સોટી કપાઈ ના ખાવું.
મને તો બીક લાગે છે પણ
એ પકડતો હું જાવડી સોટી કાપી નાખું, મેળ આવે તો.
છોટી કાપી નાખો, મેળ આવે તો તો આપણું કામ થઈ જાય.
વીરે ચાલો પરી પૂજામાં. હવે બાર મહિના કોમ આવશે જો, એ તો ભીજ નહીં દે.
કામ આવશે આપણે.
એ ઉભા રહો, કરી નાખ્યા ને વેશ જોવો હેજ્યા વાંચો વાંચ.
હા બીજું આવ્યું પણ.
એને કોઈ ટેન્શન નથી. લાવો એને કેમ છે, એને સોટી નથી કાપી, એને હું કેમ કરું છું?
હા તો
ઈ નહીં ઓય તમે લાવો, હોય લાવજો.
હા હીરે, હા હીરું કરી નાખ.
લેવું જોઈએ છે છે એટલે કાળદા ધૂપ ભુવાલી ને આયા તમે ઘેર, કાળદાનું ધૂપ ભૂલીને આયા તમે.
લેબુ આપી દોઢસો દોઢસો આયા ભૂલી ના એટલે
પાછી જા, વાળો આવતી નથી. એ પાછી જા કુકુ, પાછી જા. હા, અચ્છા ઉઠજો હવે.
હવે નહીં આલું કહી દઈએ, આવતા તો તમે આવજે ને. પછી પાછી તારા દોટ પાડી તારા.
સરપંચ છે આ તો.
એટલે સરપંચ, એટલે ઉઠો.
સરપંચ
મેં કોઈ નહીં કર્યું, મેં કોઈ નહીં કર્યું.
કોઈ નથી કર્યું, પણ તમે ના તો પાડી હતી, શું કામ ચીડ ચીડે આયા
તમે ના તો નથી પાડી?
બરોબર છે, બરોબર છે.
તમે? અમે જે કાળી ચૌદે ચાટવા દાદા અહીંયા ચીડચીડ ના થાવ. તમારે તો તમારે મને માલ કાઢવા જોઈ છે.
અમાર વાજે તમે ખોટા રસ્તે આયા તમે.
હેડો હવે લઈ રહ્યો તો કુંવર છે.
ચો આયા?
હેડો હવે દોયડો કરવો પડશે, બાધા લાવશે તારે હમું થાય. લઈ રો ઘેરે.
મને તા બીજો આવી ગયો છે સરપંચ ને.
અરે ચેટલી તો સુડવેલ્યું હોય.
એ તો ચેવડે ચેવડે હતી.